નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની હવે લોન માફ થશે. તો મિત્રો, ઝારખંડમાં ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ માટે મિત્રો સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરવા કહ્યું છે. આ માહિતી મિત્રો ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી બાદલે આપી છે. તેમણે મિત્રો કહ્યું હતું કે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી જે ખેડૂતોએ પચાસ હજાર સુધીની લઈને મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને મિત્રો વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા મિત્રો લોન માફ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના બે લાખ સુધીના દેવા માફને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી વખતે લોકોને રીઝવવા માટે અને વોટ લેવા માટે કોંગ્રેસમાંથી રાહુલ ગાંધીએ અલગ અલગ વિસ્તારોમાં સભા સંબોધન કરતી વખતે એવું કહેતા હતા કે જો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોને રાહત આપવામાં આવશે અને મહિલાઓને એક મહિને આઠ હજાર પાંચસો ખાતામાં ખટાખટ જમા કરવામાં આવશે. તો દાવામાંથી અમુક સ્થળો પર કોંગ્રેસની સરકાર બની છે ત્યાંના મિત્રો લોકો રાહુલ ગાંધી પાસે માંગણી કરી રહ્યા છે કે વોટ લેવા માટે તમે જે અમને વચનો આપ્યા હતા તે હવે પૂર્ણ કરો. પણ મિત્રો કોંગ્રેસની સરકાર જ્યાં બની છે ત્યાં કોઈપણ પ્રકારની સહાય કે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવામાંફ કે પછી મહિલાઓને આઠ હજાર પાંચસો જેવા કોઈપણ વચન પૂર્ણ કરવામાં આવ્યા નથી તેવી મિત્રો સૂત્રો અનુસાર જાણકારી મળી રહી છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોની ભરતીને લઈ સરકાર નો મોટો નિર્ણય સામે આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પંચોતેર હજાર શિક્ષકોની ભરતીનો નિર્ણય લેવામાં આવી ગયો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ભરતી થશે. જોકે ટાટ વન અને ટાટ ટુના શિક્ષકોની કાયમી ભરતીની જાહેરાત થશે. ત્રણ મહિનામાં ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આગામી સમયમાં પ્રાથમિક શિક્ષકોની પણ ભરતી થશે તેવો મિત્રો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર છસો રૂપિયામાં મળશે ડીએપી ખાતર. તો મિત્રો મોદી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ મિત્રો બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી મિત્રો સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને આમાં સફળતા મળી છે.
સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં મિત્રો પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં મિત્રો ડીએપી ખાતર બોરીની કિંમત તેરસો ને પચાસ રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેમાં ખેડૂતોને મિત્રો સીધો ફાયદો થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયાની સહાય. આર્થિક મદદ કરવા માટે મિત્રો મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદન સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનો મિત્રો લાભ લેવા માટે અગિયાર ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા સ્થાપવાની હોય છે, એટલે કે મિત્રો એક કંપની બનાવવાની રહે છે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મિત્રો જઈને મિત્રો તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં એક જુલાઈએ રજૂ થશે સંપૂર્ણ બજેટ. તો મિત્રો એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ મિત્રો બે હજાર પચીસ માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. જોકે મળતી માહિતી અનુસાર હવે નાણામંત્રી એક જુલાઈના રોજ દેશમાં મિત્રો પૂર્ણ બજેટ રજૂ કરી શકે છે. ચોવીસ જૂનથી મિત્રો ત્રણ જુલાઈ વચ્ચે સંસદનું વિશેષ સત્ર યોજાઈ શકે છે. છવ્વીસ જૂને મિત્રો અઢારમી લોકસભા માટે અધ્યક્ષતાની પસંદગી કરવામાં આવશે અને રાષ્ટ્રપતિ સત્યાવીસ જૂને સંસદને સંબોધિત કરી શકે છે. મોદી મિત્રો ત્રણ પોઈન્ટ જીરોમાં નિર્મલા સીતારમણે ફરી નાણામંત્રી તરીકે જવાબદારી મિત્રો સોંપવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાયમી શિક્ષકની ભરતી કરવા મિત્રો રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો છેલ્લા કેટલાક સમયથી કાયમી શિક્ષકનો મુદ્દો ખાસો ચર્ચામાં ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો હવે લોકસભા ચૂંટણી પૂર્ણ થતાં જ શિક્ષણ મંત્રી સહિત મંત્રીઓની શિક્ષકોની ભરતી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગર સચિવાલય ખાતે મિત્રો કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને મિત્રો ચૂંટણીને લઈને આચાર સંહિતા પણ હટાવી દેવામાં આવી છે. ત્યારે મિત્રો એકવાર ફરી ઉમેદવારો દ્વારા શિક્ષકોની ભરતીની રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ મિત્રો શિક્ષકો તરીકે ભરતી ઈચ્છતા ઉમેદવારો દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી અને મંત્રીઓની રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો ઉમેદવારો જ્ઞાન સહાયકની કરાર આધારિત ભરતીને બદલી કાયમી માટે ભરતી કરવામાં આવે તેવી મિત્રો માંગ કરી રહ્યા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમા વગરના વાહન ચલાવશો તો દંડની સાથે મિત્રો જેલ પણ થશે. રસ્તા ઉપર થતા અકસ્માતોને અને જોખમોને રોકવા માટે કેન્દ્ર સરકારે મિત્રો મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો મિત્રો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત મિત્રો ભારતીય રસ્તા ઉપર ચાલતી મિત્રો તમામ ગાડીઓ ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને મિત્રો કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો વારો પણ આવી શકે છે. જો કે આ નવા નિયમ અનુસાર પહેલીવાર મિત્રો અપરાધ થવા ઉપર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. બીજી વાર ભૂલ થવા ઉપર આપને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો કે આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા થવાનું છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને મિત્રો ભારે પડી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો હવે તુવેર દાળથી રહેશે વંચિત. તો મિત્રો ગુજરાત રાજ્યના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ને ઓગણચાલીસ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાની ફરિયાદો જુલાઈમાં મિત્રો વિતરણનો નિર્ણય લેવામાં આવ્યો ત્યારે કરવામાં આવી હતી. વિગતો મુજબ મિત્રો ગુજરાતમાં ગુજરાત રાજ્યમાં તોતેર લાખ કાર્ડ હોલ્ડરો જૂન માસ દરમિયાન મિત્રો તુવેર દાળથી વંચિત રહેશે. હવે સરકાર તુવેર દાળની ખરીદી કરી શકે તેમ નથી અને શોર્ટ સપ્લાયના કારણે ચાલુ માસમાં મિત્રો દુકાનદારોને મળવાપાત્ર પરમિટમાં પણ મિત્રો દાળ મૂકવામાં આવી નથી, જેથી રાજ્યના તોતેર લાખ રેશન કાર્ડ ધારકોને હવે તુવેર દાળ વગર રહેવું પડશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.